Shree Raj Saree એકદમ આજે યુનિક અને એકદમ ફેન્સી સાડીનું કલેક્શન લેવે છે. જે બેનું એકદમ પ્રોફેશનલ લુક પહેરવા માંગતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે. અને ચાર કલર મેચિંગમાં આજની એકદમ ટ્રેન્ડિંગ સાડી લઈને આવ્યા છે. જે બેનો એકદમ પ્યોર કોટનની સાડીનો લુક ગમતો હોય અને એકદમ કોટન બેઝ ઉપર લુક પહેરતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ સ્ટાઇલિશ રહેવાનો છે. તમે પીસ જુઓ, કલર સાથે એકદમ પીસ ડિઝાઇનર છે અને એકદમ યુનિક કલેક્શન હોય અને એટલું જોરદાર પીસ હોય એટલે તમે સાડીનો લુક તો એકદમ યુનિક જ લાગે બેનો. અને જે બેનું જોબ કરતા હોય, કોલેજમાં પ્રોફેશનલ હોય, એ ટાઈપનું આખું લુક પહેરતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર લઈ આવે છે. પ્યોર કોટનની આપણે સાડીનો લુક રહેવાનું છે અને બધું કામ પ્રિન્ટેડ ડિઝાઇનનું રહેવાનું છે. સાડીનો લુક તમે જોઈ શકો છો, એકદમ ડિઝાઇનર પીસ હોય ને એવું સરસ મજાની સાડીની ડિઝાઇન છે. કારણ કે પ્યોર કોટન હોય એટલે એકદમ જોરદાર અને એકદમ લાઇટ વેર ફેબ્રિક રહેવાનું છે બેનો. અને કલર મેચિંગની વાત કરું ને તો આજનો આ જે કલર ઓપન કર્યો ને ખૂબ સરસ મજાનો એકદમ ડાર્ક નેવી બ્લુ કલર રહેવાનો છે. નેવી બ્લુ કલર છે અને જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને એકદમ યુનિક અને એકદમ ક્લાસી રહેવાની છે. અને જે બેનો એકદમ ડિફરન્ટ વેરાયટી ગોતતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ જોરદાર લઈને આવે છે. એટલે એ તો સ્ક્રીનશોટ લેતા જ રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આર્ટિકલ એકદમ જોરદાર અને એકદમ ફ્રેશ અને એકદમ નવો જ રહેવાનો છે. તેમાં તમે જોઈ શકો છો કેટલું મસ્ત આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. કારણ કે પ્રોફેશનલ લુકની સાડી હોય ને એમાં હંમેશા તમારે જો એક કલરની સાથે આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે. જેમ કે આપણે ક્રીમ કલર, ચીકુ કલરનો આખો લુક રહેવાનો છે. ચીકુ કલરની આખી ડિઝાઇનનું પ્રોફેશનલ લુક રહેવાનું છે. એમાં તમે જોઈ શકો છો હરણની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે પલ્લુમાં અને સાથે ઉપર ખૂબ સરસ મજાના આપણે ફ્લાવર પ્રિન્ટનું કામ રહેવાનું છે. એમાં છૂટા છૂટા આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન પણ ખૂબ સરસ મજાની રહેવાની છે અને એમાં પોપટની ડિઝાઇનનો કલર પણ આપણે ખૂબ સરસ મજાનો ચીકુ કલરમાં છે, કારણ કે એક કલરની સાડી છે અને એક કલરના શેડ સાથે આખી ડિઝાઇનર પીસ રહેવાનો છે બેનો. એટલે પલ્લુ છે ને આપણે સિમિલર છે, જેવી બોર્ડર પ્રિન્ટેડ આવશે એવો સેમ પલ્લુ આવશે. પલ્લુ એકદમ યુનિક અને વેરાયટીનો જોરદાર છે, પણ જે સાડીનો લુક છે ને એકદમ પ્રીમિયમ રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ પ્યોર કોટનની સાડીનો લુક છે, એકદમ પ્રોફેશનલ લુક આવે ને એ સાડીનો છે. જે તમે ઓપન પલ્લુમાં ગુજરાતી અને બેંગોલી પહેરી હોય ને તોય કાંઈ ઘટે નહીં, સુપર છે. અને ફેબ્રિક તો એકદમ લાઇટ વેર, કૂણું માખણ જેવું અને એકદમ વજન વગરનું આર્ટિકલ છે. સાથે જે ડિઝાઇનની વાત કરીએ તો એકદમ સિમ્પલ સોબર અને પ્રોફેશનલ લુક આપે ને સો જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે. જેમાં નીચેની પ્રિન્ટેડ ડિઝાઇન તમે જોઈ શકો છો હરણવાળી રહેવાની છે. એની ઉપર ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી ફ્લાવર પ્રિન્ટ અને એમાં આપણે પોપટની ડિઝાઇનનો લુક આપ્યો છે, પણ બધું આપણે સિમિલર જ કલરમાં રહેવાનું છે. એકદમ ડાર્ક કલર નહીં, એકદમ લાઇટ કલર નહીં, એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવું શેડનું કોમ્બિનેશન છે. સાથે આખી સાડીનો કોન્સેપ્ટ ઓલ ઓવરમાં રહેવાનો છે, એટલે બોર્ડર ડિઝાઇનની જેવી લુક છે ને એવું સેમ પલ્લું છે, પણ વચ્ચેનો આર્ટિકલ એકદમ યુનિક અને એકદમ જોરદાર છે. તમે જોઈ શકો છો ખૂબ સરસ મજાની ડાળીમાં આપણે ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન અને એમાં પોપટની પ્રિન્ટેડ ડિઝાઇનો છૂટા છૂટા આવશે. એવી રીતના આખો કોન્સેપ્ટ ઓલ ઓવર રહેવાનો છે. તમે જોઈ શકો છો, પલ્લુથી લઈને બ્લાઉઝ લગીન એ ઓલ ઓવર કોન્સેપ્ટ હોય એટલે પ્રોફેશનલ લુકમાં તો કાંઈ ઘટે નહીં. અને જે બેનું જોબ કરતી હોય, એકદમ સ્કૂલમાં આપણે જોબ કરતા હોય, ઓફિસમાં જોબ કરતા હોય, બેંકમાં જોબ કરતા હોય, એની માટે આજની સાડીનો લુક એકદમ જોરદાર અને એકદમ વ્યવસ્થિત અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવો સરસ મજાનો લઈને આવ્યા છે. અને પ્યોર કોટનનું કપડું એટલે તમે જેવી રીતના આરામથી પહેરાઈ જશે તમારે અને તમારે શરીર હારે ચોંટી જશે, તમને એવી મજા આવશે ને એવું ફેબ્રિક લઈને આવ્યા છો બેનો. અને સાથે જે વિવિંગવાળી બોર્ડર લઈને આવે છે ને એ એકદમ મસ્ત યુનિક અને જોરદાર લઈને આવે છે. એ પહેલાં તો આપણે આખી છે ને ફેબ્રિક સાથે વણાકમાં રહેવાની છે, એટલે કોઈ દી નીકળવાની નથી ઓ બેનું. અને સાથે રોઝ ગોલ્ડ શેડનો આખો લુક લઈને આવે છે. બોર્ડર એ સિમ્પલ અને સાડીનો લુક એકદમ પ્રોફેશનલ, એટલે સાડી તો પહેરી હશે ને તો કાંઈ ઘટે ને, જોરદાર લુક આવશે. અને ઉપર નીચે બંને બાજુ બોર્ડરનો કોમ્બિનેશન સેમ રહેવાનું છે. અને સાડીનો કલર આપણે એકદમ ડાર્ક નેવી બ્લુ કલરનો છે, એટલે છે ને કલર એ જોરદાર છે અને આર્ટિકલ બંને બાજુ હરખું છે, કારણ કે મલ કોટનમાં મોસ્ટ ઓફ તમે જુઓ ને તો આગળની સાઈડ જ પ્રિન્ટ હોય, પાછળની સાઈડ ન હોય, પણ આખી ઓલ ઓવર પ્રિન્ટેડ ફેબ્રિક સાથે વણાકની છે, એટલે બંને બાજુ સિમિલર કોન્સેપ્ટ છે. જો પાછળની સાઈડ અને આગળની સાઈડ બંને બાજુ સરખી સાડી હોય અને પ્યોર કોટનની સાડી હોય ને મારી બેન, અને આટલો સરસ મજાનો જોરદાર પ્રોફેશનલ લુકનો પીસ આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે આટલું મસ્ત ફેબ્રિક અને આટલી જોરદાર ડિઝાઇન ગોતવાઈ ગયાનું મળે એટલે સરસ મજાનો આર્ટિકલ છે બેન. સાથે ઓલ ઓવર કોન્સેપ્ટ છે એટલે બધાને ચાલશે, નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવી સાડીનો લુક છે. સાથે બ્લાઉઝની વાત કરીએ ને તો એકદમ પ્રીમિયમ અને એકદમ જોરદાર બ્લાઉઝ આવ્યું છે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ છે ને આપણે એકદમ ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું સાથે ઓલ ઓવર કોન્સેપ્ટનું બ્લાઉઝ છે અને બોર્ડર બંને બાજુ વિવિંગ વાળી પણ આવવાની છે. સાથે બ્લાઉઝ પણ આપણે બે બાજુ સિમિલર રહેશે બેનું. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ છે ને બંને બાજુ સેમ બ્લાઉઝ, એટલે આર્ટિકલ એકદમ જોરદાર કહેવાય. એટલે મારી બેનું છે ને તમે ભૂલતા નહીં, જે બેનું એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટી ગોતતા હોય ને એની માટે આજની સાડીનો લુક એકદમ યુનિક અને એકદમ જોરદાર છે. સાડીની સાથે ફેબ્રિકમાં તો કાંઈ ઘટે નહીં, જોરદાર છે, કારણ કે એકદમ પ્યોર કોટનનું આપણે ફેબ્રિક લઈને આવ્યા છે, એકદમ કૂણું માખણ જેવું અને આરામથી તમારે પાટલી પડી જશે ને શરીર હારે ચોંટી જાય ને એવું સરસ મજાનું આપણે ફેબ્રિક પણ લઈને આવ્યા છે. અને ડિઝાઇનનો કલર પણ સિમિલર, કોઈ ચટર બટર નહીં, એકદમ સિમ્પલ સોબર ને પ્રોફેશનલ લુકમાં કાંઈ ઘટે નહીં હો બેન. જે બેન એટલે મસ્ત ડાર્ક નેવી બ્લુ કલર ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને બાકીના કલર બધા ડાર્ક શેડમાં અને સિંગલ કલરમાં રહેવાના છે, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો.
હવે બીજા કલર હું તમને સ્ક્રીન ઉપર બતાવતી જઈશ. એના કલર મેચિંગ તો તમે છે ને સિંગલ કલર હોય ને તો એ તો પછી છે ને તમારે લોંગ ટાઈમ સુધી ચાલવાનો છે, અને સિંગલ કલર મેચિંગ પહેરવાની એવી મજા આવે ને લુક એ કાંઈ ઘટે ને બેનો. એમાંય તમે જો કેટલો મસ્ત એકદમ ડાર્ક બીટ કલર રહેવાનો છે, વાઇન કલરમાં આટલું સુપર કલર મેચિંગ અને ડિઝાઇન તો જો કેટલો જોરદાર લુક આવે છે. એકદમ પ્રોફેશનલ લુકમાં તો કાંઈ ઘટે ને જોરદાર લુક આવે છે. સાથે સાથે જે બ્લેક કલરના લવિંગ હોય ને એની માટે આજનો કલર તો બ્લેક કલર સુપર હિટ અને જોરદાર છે. અને જે બેનું જોબ કરતી હશે ને એનું તો બ્લેક કલર ફેવરેટ જ હશે, કારણ કે બ્લેક કલરમાં હંમેશા પ્રોફેશનલ જ લુક લાગે અને પહેરી હોય ને તો પીસ એકદમ હેવી અને એકદમ યુનિક લાગે. એમાંય પાછું મલ કોટન કરતાંય તે પ્યોર કોટનનું કપડું આવ્યું હોય એટલે ફેબ્રિકમાં તો કાંઈ ઘટે એવું નથી હો બેનો. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને જે બહેનો એકદમ મરૂન શેડનો લુક ગમતો હોય ને એની માટે જો કેટલો જોરદાર લુક આવે છે, કાંઈ ઘટે પીસમાં કાંઈ ન ઘટે એટલો જોરદાર છે. સાથે મરૂન કલરનો લુક એ કાંઈ ઘટે ને એટલો છે, પણ સાડીના ડિઝાઇનમાં એટલું મસ્ત ફિનિશિંગ છે. સાથે લુક વાઇઝ સાડી એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ છે બેનો. અને જે બેનું એકદમ ડિફરન્ટ ડિઝાઇનર હોય ને એની માટે તો આજનો આર્ટિકલ બેસ્ટ રહેવાનો છે. સાડીના શેડ સાથે એકદમ યુનિક વેરાયટી છે અને બધા કરતાં ડિફરન્ટ આખું લુક રહેવાનો છે. તમે સાડીનો લુક જોઈ શકો છો કેટલો મસ્ત એકદમ પ્રીમિયમ અને એકદમ જોરદાર આવે છે. કારણ કે સાડી કોટન બેઝ તો ઘણી પહેરી હોય પણ આટલી જોરદાર અને આટલી રીચ લુક આપે એવી ફર્સ્ટ ટાઈમ આવી છે. અને એકદમ આમ તમે એકદમ એન્ટ્રી પડી જાય ને એ સરસ મજાની આપણે પ્યોર કોટનમાં લઈને આવ્યા છો બેનો. એટલે જે બેનો એટલી મસ્ત ડિફરન્ટ વેરાયટી અને એકદમ ક્લાસી પીસ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે કલર મેચિંગ સિંગલ કલરમાં છે એટલે લોંગ ટાઈમ સુધી ચાલશે અને બંને બાજુ સિમિલર કોન્સેપ્ટ છે, એટલે તમે સાડી તો કાંઈ ઘટે નહીં, સુપર લાગશે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન અને એકદમ ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. Thank you.